હે દેવતાઓ, તમે જે લોકમાંથી પધાર્યા તમારા લોકમાં પાછા પધારો, શુભ કાર્ય કરીએ આવી અમારી મનોકામના પૂર્ણ કરજો. દરેક દેવતાઓને રજા આપીએ, ત્રણ દેવને રજા નથી આપતા. ક્યાં ત્રણ દેવ? તો એક ગણપતિ ભગવાન અમારા કરંગિયા કુટુંબમાં હંમેશ તે માટે રીધિ અને સિદ્ધિ આપે. બીજા લક્ષ્મીજી, શાસ્ત્રમાં જેના દસ સ્વરૂપ કીધા, વૈભવ લક્ષ્મી, યશ લક્ષ્મી, કીર્તિ લક્ષ્મી, ધનલક્ષ્મી, ધાન્ય લક્ષ્મી, ગૃહલક્ષ્મી, વ્યાપાર લક્ષ્મી, ઉદ્યોગ લક્ષ્મી, સુકૃત લક્ષ્મી અને શુભ લક્ષ્મી. આ દસ પ્રકારના લક્ષ્મીજી અવિચળ અમારા કુટુંબમાં નિવાસ કરે અને સદકાર્યમાં અમારો પૈસો વપરાય. અને ત્રીજા આપણા કુળદેવી વેરાવળી માતાજી, જે આપણી દરેકની મનોકામના પૂર્ણ કરે, દરેક સંકલ્પ પૂર્ણ કરે, દરેક માનતા બાધા આખડી પૂરી કરે. આ ત્રણ દેવને રજા નથી આપતા. એ સિવાયના બીજા આમંત્રિત દેવતાઓ તમારા લોકમાં પાછા પધારો, શુભ કાર્ય કરીએ આવી અમારી મનોકામના પૂર્ણ કરજો. સ્થાપન ઉપર ચડાવી દો. યાંતુ દેવ ગણા સર્વે સ્વશક્ત્યા પૂજિતા મયા.
ઇષ્ટકામા પ્રસિદ્ધ્યર્થં પુનરાગમનાય ચ.
ભાઈ જો છેડાછેડી અહીં છોડાવતા નથી, કેમ કે એક એકના બેનુને બોલાવીને તો બહુ વાર લાગે. એ છેડાછેડી તમારી પાસે રાખવાની ને બેનું પાસે છોડાવવાની, ને ખાલી હાથે છોડાવતા નહીં. જે આપણાથી યથાશક્તિ કંઈ બને એને બેનને કંઈક આપવાનું, બરોબર? હાથ જોડી રાખજો. ઓમ માતા આશીર્વાદ. ભાઈ બાજુમાં જે બ્રાહ્મણો બેઠા ચોખાથી આશીર્વાદ આપી દેજો. આશીર્વાદ મંત્ર ઉવાચ. બધા એક એક મંત્રથી આશીર્વાદ આપી.
ઓમ નારદ્યાદિ ઋષિગણા સર્વે યે જાન્યે ચાતપોધનઃ બ્રવંતો યજમાનસ્ય આશીર્વાદ પરાયણઃ.
હરિ ઓમ માનત દ્રક્ષાગુશિન પિશાચાસ્તરન્તિ દેવાનામોજઃ પ્રથમ જગુજે તથા જો બિભર્તિ દાક્ષાયણગો હિરણ્યગો સદેવે ખુક્રેણુતે દીર્ઘમાયુઃ સમનુખે ખુક્રેણુતે દીર્ઘમાયુ મનોકામના સિદ્ધિરસ્તુ.
પુનસ્વાદિત્યા રુદ્રા ભસવઃ સમિન્ધતાं પુનર્બ્રહ્માણો ભસુનીધજગ્નૈઃ ઘૃતેન ત્વં તન્વં ભર્દયસ્વ સત્યાઃ સન્તુ યજમાનસ્ય કામાઃ.
સાનંદમ સદનમ સુતા સસુધિયા કાંતાન દુર્ભાસિની સનમિત્રમ સુધનમ સયોસિતિરતિ આજ્ઞા પરા સેવકા આતિથ્યમ શિવ પૂજન પ્રતિદિનમ મિષ્ટાન્નપાનમ ગૃહે સાધુ સંગમુપાસતે સદતામ એવો ગૃહાસાશ્રમ ધન્યવાન પુત્રવાન આયુષ્યવાન સર્વે જનાઃ સુખિનો ભવન્તુ ઇતિ આશીર્વાદ. હાથ જોડી રાખજો, ત્રણ વખત બોલજો. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ
નમઃ નમઃ. સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ.
કર તેજસ્વિનાવધીતમસ્તુ
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
બોલો શ્રી વેરાવળી માત કી બોલો શ્રી કુળદેવી માત કી નવદુર્ગા માત કી યજ્ઞ નારાયણ ભગવાન કી ઓમ અપને અપને ગુરુદેવ કે સબ સંતન કે ગૌ માત કે
બોલો બધા. બધા બોલજો. જય. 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 જય.
પાર્વતી પદય.
પદયે હર હર મહાદેવ હર.
હવે વીંટી પહેરી, વીંટીને જનોય. પછી પૂછ્યું કે આનું હવે શું કરવું? વીંટીને જનોય પીપળે આ પીપળાના થડે મૂકી દેવાની, છેડાછેડી બેન પાસે છોડાવી દેવાની અને આપણાથી વડીલ હોય એ વડીલોને પગે લાગી લેવાનું. બરોબર? આ કાર્યક્રમ આપણો પૂરો થયો અને હવે તમે ઊભા થઈ શકો, વાંધો નહીં.
થોડીક વાર બેઠા રહેજો, એક મિનિટ, થોડીક વાર બેઠા રહેજો, બે મિનિટ. સૌથી પહેલા તો આપણો જે આ યજ્ઞ છે એ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે, એ માટે આપણે આ પૂજનીય આપણા જે ગોરબાપાઓ છે એ એમનું યોગદાન છે, એટલે આપણે તાળીઓના ગડગડાટથી એમનું સન્માન કરશું. આપણા આચાર્યો, આપણા ભૂદેવોએ જે નિષ્ઠાથી આપણને ખૂબ જ ચોકસાઈપૂર્વક સચોટ યજ્ઞ કરાવ્યો એ માટે આપણે એમના ખૂબ ખૂબ ઋણી છીએ. આપણે એમને પાયે લાગીએ છીએ, એમનું સન્માન કરીએ છીએ.
એ પછી તમારું પણ સન્માન અમે કરીએ છીએ. ત્રણ ત્રણ દિવસ સુધી આવી કાળઝાળ ગરમીમાં ચારે બાજુ અગ્નિ પ્રગટ કરી અને તમે જે તપસ્યા કરી છે એ તમારી તપસ્યા પણ ખરેખર ધન્યવાદને પાત્ર છે. મને તો એમ હતું કે આ એકસો બે જણામાંથી એકાદો ફૂફાડા મારશે, પણ એ કંઈ હલ્યોય નહીં. હું કહું આમાંથી એકસો બેમાંથી એક ભૂવો થઈ જાય તો આપણું કામ હાલી જાય. આ ભીમભાઈ જેવો ભૂવો હોય તો પછી કોઈની મજાલ છે કે પૂછવા આવે કે વાસા દે કે વધાવો દે, કોઈ પૂછે નહીં હો. પછી ફૂફાડો મારે એટલે ખલાસ. પણ એ તો હલ્યા જ નહીં. મને એમ હતું કે અહીંયા કદાચ હાકલ મારી હોત તો આપણે માન્ય કરી લેત.
એવું બીજું મારે પૂછવું છે.
ચાર ચાર જણા હોય તો સરસ સરસ, લઈ આવો.
ચાલુ પડી છે.
હા, લઈ આવો.
એટલે આવ્યા પછી, હા આવ્યા પછી.
એક મિનિટ, હા એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ સાહેબ આગળ આવો. તો ખૂબ સરસ માહોલ બન્યો છે. પાંચ દસ મિનિટ માટે બગાડતા નહીં. આવો અવસર પાછો જીવનમાં મળે અને ન પણ મળે ભાઈ. કાલે શું થવાનું છે કોની કોને ખબર છે, અને ક્યારે કેવી રીતે ઈશ્વરે આપણને આવી રીતે સાથે ભેગા કર્યા અને ત્રણ ત્રણ દિવસ સુધી આપણે સાથે હળ્યા મળ્યા. આ માહોલ છે ને પાંચ મિનિટ જાળવી રાખજો. એસડી સાહેબ કંઈક કહેવા માગે છે તો હું એમને માઇક આપું.
ભાઈ અરવિંદભાઈએ આ યજ્ઞમાં અમને મોકો આપ્યો, અમને ખૂબ મજા આવી. અરવિંદ પ્રેરક અરવિંદભાઈ, અરવિંદભાઈને પણ ખૂબ ખૂબ આભાર માનીએ.
ભાઈ ધોતીના પૈસા કોઈને દેવાના બાકી હોય તો તમે તમારી રીતે પ્રેમથી આપી દેજો. ઉઘરાણી કરવા આવવી સારી ન લાગે. તમારા જેવા સાહજોગ માણાની પાસે અમે બે રૂપિયા લેવા આવીએ તો દેતી વખતે છોકરાઓએ જરાક ઉતાવળ કરી નાખી હતી, ભૂલ કરી નાખી હતી. બાકી ધોતી આપી દેવાની હોય અને આવા સાહજોગ યજમાનોની પાસે ઉઘરાણી ન હોય. પણ આ તો ખાલી યાદ છે તમને કે જો તમારે ખરેખર દેવાના પૈસા બાકી હોય તો અમારા કાર્યકર ભાઈઓ આ બાજુ આવે અને કોઈને દેવાના હોય તો લઈ લે.
હા, હા, કહી દે. એક મિનિટ, ઉતાવળ કરતા નહીં, પછી પ્રસાદી લેવા જવાનું છે ને પછી હવ હવની ચીજ છે એ લઈને પછી ઘરે જવાનું છે. હરમણભાઈને આપો.
હા, બધાને પેલી વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરે. હજી થોડી વિધિ બાકી છે, પછી આપણે જવાનું છે. ઊભા થયેલા તમામ ફરીથી પોતાના સ્થાન ગ્રહણ કરશે, પોતાને સ્થળે બેસી જશે. ઊભેલા છે તમામ બેસી જશે. બે ત્રણ વાતો કરવાની છે, થોડી ચર્ચા કરવાની છે, પછી હા એની વિધિ આપણે કરીએ છીએ. સૌપ્રથમ તો અત્યાર સુધીના ઘણા બધા યજ્ઞો જોયા છે મેં, પણ ઉત્તમ પ્રકારે અહીંયા યજ્ઞનું આયોજન થયું. યજ્ઞશાળામાં બહુ શિસ્તબદ્ધ રીતે બધા કામ કર્યા અને ત્યારે શક્ય બન્યું કે જ્યારે વ્યાસપીઠ પર બેઠેલા જે બ્રાહ્મણો, બ્રાહ્મણ મિત્રો છે, જે તજજ્ઞો છે, જે પંડિતો છે, એ પંડિતો પાસેનું જે જ્ઞાન હતું એ જ્ઞાન તમને સતત મળ્યા કર્યું અને એને પરિણામે શિસ્ત આપોઆપ આવતી જતી હતી અને એને કારણે જ આટલી માતાજીની વજનદાર મૂર્તિને પણ ત્યાંથી નવા ઘરમાં આપણે પ્રસ્થાપિત કર્યા. સેજ પણ તકલીફ પડ્યા વગર થયું. એનો અર્થ એ થયો કે તમારી શ્રદ્ધા અને મિત્રોનું જે શાસ્ત્રોક્ત જ્ઞાન હતું એનું એ પરિણામ છે. એટલે સૌપ્રથમ તો આપણે વ્યાસપીઠ પર બેઠેલા તમામ બ્રાહ્મણ મિત્રોને અને દરેક યુગલો સાથે જે સહયોગ આપતા હતા તમામને આપણે અભિનંદન આપીએ છીએ અને જોરદાર તાળીઓના ગગડાટથી અમને વધાવી લઈએ છીએ. અંદર બેઠેલા, બહાર બેઠેલા તમામ બહેનો અને ભાઈઓને વિનંતી કે આ કાર્યક્રમને ખૂબ સુંદર રીતે સફળ બનાવવાના પ્રયત્નમાં સૌપ્રથમ વ્યાસ પર બિરાજમાન બ્રાહ્મણોને અને ખાસ તો આપણા કપાળગોર તો છે જ, પણ એમણે પ્રયત્નપૂર્વક વિદ્વાનોને આપણી સમક્ષ લાવી દીધા, આપણી વચ્ચે પ્રસ્થાપિત કર્યા અને એમનું સુંદર સારું ઉત્તમ પ્રકારનું નોલેજ જ્ઞાન આપણને આપીને આપણને ઉપકૃત કર્યા છે. એના માટે હું એ બધા તરફ નતમસ્તક થઉં છું અને એ અમારું ગૌરવ છે, અમારો આનંદ છે, અમારી લાગણી છે. એક વિચાર એવો અમને આવ્યો કે આટલો સરસ માહોલ અને ત્રણ દિવસના સતત કાર્યક્રમમાં એક પણ વિઘ્ન આવ્યું નથી, એક પણ નહીં, જમવામાં નહીં, ઇલેક્ટ્રિસિટીમાં નહીં, પાણીમાં નહીં, ચામાં નહીં, વસ્તુઓમાં નહીં, સુવામાં નહીં, ઉઠવામાં નહીં, આવવામાં નહીં, જવામાં નહીં. એનો અર્થ એવો થયો કે તમારી માતાજી તરફની જે આસ્થા છે અને મિત્રોએ પોતાનું શાસ્ત્રોક્ત જ્ઞાન છે અને એ જ્ઞાનનો જે સમન્વય થયો એનું આ પરિણામ છે. અને અત્યારે તમે છૂટીને અંદર હું તો દર્શન કરીને આવ્યો, તમે એક મિનિટ માટે તમારી આંખો બંધ કરીને ત્યાં ઊભજો, તમને એમ લાગશે કે સાક્ષાત વેરાવરી માતાજી આપણામાં પ્રવેશી ગયા છે. ભુવાનો જે કન્સેપ્ટ છે એ આપણા વિષય બહારની વસ્તુ છે, એમાં આપણે પડતા નથી. એમને શું જોઈએ આપણને ખબર નથી, આપણે શું કરીએ છીએ, એમને શું કરાવવું છે એ વિધિમાં આપણે પડવાની જરૂર નથી. એ કુદરતી ઘટના છે, એ ઘટના એનું કામ કર્યા કરશે. પણ વાત આપણી છે, આપણી નિષ્ઠા જે હતી એ નિષ્ઠાનું આ પરિણામ છે. હમણાં જઈને અડધી મિનિટ ઊભો ત્યારે મને એમ થયું કે સાચા અર્થમાં માતાજીએ પોતાનું નવું ઘર બહુ સહજ રીતે, બહુ આનંદથી, લાગણીથી અને જાણે કે પોતાની ઈચ્છાથી એમણે ગ્રહણ કર્યું છે અને એ આપણો આનંદ છે. અને એ ગ્રહણ કરાવવામાં જે અહીંયા વ્યાસપીઠ પર બેઠેલા મિત્રો છે, ગામના પણ ખરા અને બારગામથી, પોરબંદરથી, જુદી જુદી પાઠશાળાઓમાંથી જે આવેલા છે, એમનું જ્ઞાન બધાનું જોઈને મને ખૂબ આનંદ થયો હતો. ઘણી બધી જગ્યાએ જતા હોઈએ છીએ, પણ કંઈક મને વિશિષ્ટ લાગ્યું અને એને કારણે આ થઈ શક્યું છે. હવે અમારો ઈરાદો એવો છે કે જે મિત્રો આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે બારગામથી, એમને આપણે જો નવાજીએ નહીં તો આપણે નગુણા કહેવાઈએ. એ આપણો આનંદ છે, આપણી લાગણી છે. રામદેવભાઈ.
હા ભાઈ, થોડીક વાર શાંતિ રાખજો. આપણે પાણી પુરવઠા વિભાગના બે ભાઈઓ અહીંયા આવ્યા છે, ભાવેશભાઈ અને હરદાસભાઈ. આવો તો આ બાજુ, મનુભાઈ આ બાજુ. આ બે મિત્રોએ આ બે મિત્રોએ આમાં શોર્ટ આવે, શોર્ટ આવે. હાલો હાલો. તો આ બે મિત્રોએ આપણને આવી કાળઝાળ ગરમીમાં સતત પાણીનો પ્રવાહ ચારે બાજુ, આપણા ઉતારાની જગ્યા કે પછી આપણા આ બધા મેદાનોની જગ્યા, પછી રેસ્ટ આપણે જે સ્ટોલ બધા રાખ્યા હતા એની જગ્યા, પુરુષો માટેની બેઠકની જગ્યા, રસોડાની જગ્યા, સ્ટેજનો જ્યાં કાર્યક્રમ હતો ત્યાંની જગ્યા, દરેક જગ્યાએ લાઈવ પાણી પહોંચાડવા માટે આ બે મિત્રોએ અથાગ પ્રયત્ન કર્યો છે. એ તો ઠીક, પણ એ ઉપરાંત આપણને નળ દ્વારા છાશ પાય, આ એક નવી વાત છે, નળમાં છાશ પાય એટલે ખરેખર આ બે મિત્રો ધન્યવાદને પાત્ર છે અને આપણે એમને ખૂબ ધન્યવાદ આપીએ કે એમણે જે સેવા કરી એ બદલ આપણે એમના ઋણી છીએ. Thank you, આભાર. હવે આપણે આ ચારેય ગોરબાપાનું સન્માન કરવાનું છે, પછી બધા છૂટા. તો સાલ લઈ ગયો સાહેબ.
આ સાલ લે. તો સૌથી પહેલા આપણે અશોકભાઈ વેદશાસ્ત્રીનું સન્માન એસડી સાહેબ કરશે. કરંગિયા સાહેબ સાલ ઓઢાડીને એમનું સન્માન કરશે. હા, ચાલુ. એ ભાઈ, ઓય આમ જરા ફેરવજો, ન્યા જાય. સરસ. પછી ઉપાચાર્ય છે દિનેશભાઈ શાસ્ત્રી, જે કર્મકાંડી વિશારદ છે, એમનું સન્માન કરશે સરવણભાઈ સાલ ઓઢાડીને. બહુ સરસ વોઇસ છે એમનો, અને એમના મુખે જે બધી ઋચાઓ બોલાતી હતી બહુ મીઠી લાગતી હતી. એના પછી ઉપાચાર્ય છે ભાનુશંકરભાઈ વેદશાસ્ત્રી. ના ના, લ્યો ને, રાખી દો. ભાનુશંકરભાઈ, સરસ. અને પછી વિનુભાઈ શાસ્ત્રી. થેલીઓ આપજે, ખાલી થેલીઓ, ચાર ચાર થેલીઓ. હજી એક થેલીઓ. આભાર. શરણભાઈએ આ આપણા ભૂદેવોનું સન્માન કર્યું છે એ બદલ એમનો પણ આભાર. હવે તમે પ્રસાદ માટે જઈ શકો છો. ભરપેટ આજે ભોજન કરી લ્યો. હમણાં ત્રણ ચાર દિવસના ઉપવાસ થયા હતા એટલે ભૂખ બહુ લાગી છે. હો, અને આગળ કોઈ ચીજ વસ્તુને અડતા નહીં, તમારી કોઈ ચીજ વસ્તુને આગળ અડતા નહીં. તમે ભોજન કરીને પાછા આવો ત્યારે તમારી જે વસ્તુઓ હોય એ લઈને પછી ઘરે જાજો. અત્યારે કોઈ ચીજ વસ્તુને અડતા નહીં, સીધા પ્રસાદ લેવા માટે જવાનું છે. જેમાં પછી આપણે પાછા આવીએ ત્યારે આપણે તમારા ઘરેથી જે વસ્તુ લાવ્યા હોય એ તમારે ઘરે લઈ જવાની છે. તો પહેલા પ્રસાદ લેવા જવાનું છે. બસ બાબા, બસ, સુખી રહ્યો, સુખી રહ્યો, સુખી રહ્યો.